એટલે હા, દસે દસ પતંગ તમારી કપાઈ, તમારું ધ્યાન ક્યાં હતું?
પેચ લડાવવામાં.
કોની હારે પેચ લડાવતા હતા તમે?
એ તમને ખબર જ છે યાર, તમે કેમ આટલા બધા મને યાર મને ભરાવાની કોશિશ કરો યાર. તું કટ કરજે આ કટ.
તમારા કારણે તમારા કારણે પેલું આખું ધાબુ ખાલી કરીને બધા હેઠા જતા રહ્યા. આ વિડીયો તમારા ઘર સુધી જાય તો તમારા મમ્મી પપ્પાને ખબર પડે કે છોકરો પરણાવવા લાયક થઈ ગયો છે.
નહીં એટલે નહીં, એ મમ્મી પપ્પા
એટલે
એ તું હાલ આજે એટલું મમ્મી પપ્પાની વાત ના કરે.
અરે મમ્મી પપ્પાને ખબર પડે એમ કહું.
ઉભો રે તું, એ હાલ બીજો મુદ્દો લે એટલે નહીં, એટલા સુધી
અને આ બધું આ બધું અનકટેડમાં નાખી દઈશું. મમ્મી પપ્પાની વાત ના કરશો. અરે મમ્મી પપ્પાને એવું થાય તો ખરું ને મારા છોકરાને પરણાવો.
તું હાલ રવા દે ઈ ગાંડા,
તમને તમારા ઘરના ઉપર ભરોસો છે કે તમને પરણાવશે?
તું હાલ રવા દે યાર. આઈ રહ્યો
તમને તમારા ઘરના ઉપર
ભાઈ ના
ભાઈ ભાગ્યા,
ભાઈ બરાબર,
ભાઈ ફરી ભરાણા પરણવાની વાત. એ આ ઉત્તરાયણમાં કેટલા પતંગ ચગાવ્યા?
પતંગ તો હજી દસ બાર ચગાવ્યા પતંગ અત્યારે.
તો કેટલી કપાઈ તમારી?
હમ
તમારી કેટલી કપાઈ?
કપાઈ ગઈ પાંચ દસે દસ કપાઈ ગઈ યાર.
દસે દસ.
હવે કાપીએ ખરી, કાપીએ ખરી, કાપીએ ખરી,
તમને એના ઉપર ખબર ના પડી.
દસ પતંગ ચગાવી એમાં દસે દસ કપાઈ જાય તો કોની કાપી તમે?
એમાં પાંચ છ કાપી. અને અત્યારે તડકો બહુ હોય ને એટલે યાર પેચ લડાવવાની ખબર નહીં પડતી, કઈ જગ્યાએ પેચ લાગે ને ખબર નહીં પડતી.
તો તમે ક્યાં ઈચ્છા ક્યાં તમારી પેચ લડાવવાની?
પતંગ સાથે
ખરેખર પતંગ સાથે પેચ લડાવવા માંગો?
પતંગ સાથે, પતંગ સાથે કે આજુબાજુમાં?
આવું નવું કરશો ને તો કોઈ બૈરા નહીં આલા તમને દેરો. જાઓ હોય તો પેચ લડાવવા નીકળી જાઓ છો.
પેચ લડાવો જ પડે ને યાર, પેચ લડાવો. પણ મારો એક જ મુદ્દો કે તમે દરેક માણસને સપોર્ટ કરો, બરોબર? દરેક માણસને સપોર્ટ કરો, તમારો પર પેચ લડાવવાનો કરો, ગમે તે કરો, પણ સપોર્ટ કરો તમે બસ.
કેવો પેચ લડાવવાનો સપોર્ટ કરવાનો?
માણસને સપોર્ટની જરૂર છે અત્યારે, કે દરેક પરિસ્થિતિમાં એને ઊભું કરવો હોય કે અત્યારે બહુ
તમને શેના સપોર્ટની જરૂર છે?
મારા મારા મિત્રો છે એટલે મારે કોઈ સપોર્ટની જરૂર નહીં.
હમણાં તમે કીધું માણસ, તમે માણસમાં નહીં આવતા? માણસના સપોર્ટની જરૂર એવું તમે કીધું.
માણસને મારા મિત્રો છે, મને સપોર્ટ કરે જ છે દરેક જગ્યાએ, દરેક જગ્યાએ સપોર્ટ કરે.
કેવો સપોર્ટ કરે તમને?
કઈ પરિસ્થિતિ ઊભી થઈ હોય તો એમને હું વાત કરું તો મને સપોર્ટ કરતા જ હોય છે.
અચ્છા, આ તો લગ્ન તમારા થયા નથી એમાં સપોર્ટ કર્યો કોઈ મિત્રે?
હા, અરે એ યાર પર્સનલ મામલો અમારો, એ એ થઈ જશે. અરે મને ખબર છે કે તમે મારા મિત્ર છો, મારા ઉપર તમને તમે મારા ઉપર જીવ બારો, બરોબર, પણ આપણે પબ્લિક સામે પેશ કરવું એ સારું નહીં, બરોબર.
પણ એમાં કોઈ સપોર્ટ કર્યો? હમ એટલે એનાથી શું થાય?
પર
બદનામી થાય?
બદનામી તો શું બદનામી થવાની યાર, હસી મજાક જ છે ને યાર, જીવન જ મજાક જ જીવન છે આપણું.
હસી મજાક થાય, એનાથી શું થાય? જીવનને મજાક મજાક જીવન.
જીવનની અંદર મજાક લેવી જરૂરી છે યાર.
હા, અને મજાકમાં જીવન જીવવાનું.
હા હા, મજાકમાં જ જીવન જીવવાનું અને એ રીતે જ જીવવાનું,
બરાબર. હમ શું કહેશો આ રાજભાઈ જે બફાટ મારી રહ્યા છે એ બાબતે?
મને તો લાગે છે આલી વખતે ગઈ વખતે કરતાં પણ વધારે બફાટ વાગી ગયું હોય એવું કેમ લાગે છે?
તો જ મજા છે ને યાર.
એ લોકોને પબ્લિકને મનોરંજન પૂરું પાડવા આલી વખતે થોડાક વધારે એક્સાઇટેડ એક્સાઇટમેન્ટ થઈ ગયા છે, એટલે થોડી લાગે વધારે બફાટ વાગી જશે આજે.
હા હા,
કદાચ એમને એમને કીધું શરૂઆતમાં કે દસ પતંગ કાપી, હવે દસ પતંગ એમને ત્યારે ચગાવી હશે જ્યારે એમની જઈ હશે ત્યારે જ ને, કારણ કે એમનું ધ્યાન પતંગમાં નહોતું.
હા,
એટલે હા, દસે દસ પતંગ તમારી કપાઈ, તમારું ધ્યાન ક્યાં હતું?
હું જોડે
પેચ લડાવવામાં
કોની હારે પેચ લડાવતા હતા તમે?
એ તમને ખબર જ છે યાર. તમે કેમ આટલા બધા મને યાર મને ભરાવાની કોશિશ કરો યાર? તું કટ કરજે આ,
તમારા કારણે તમારા કારણે પેલું આખું ધાબુ ખાલી કરીને બધા હેઠા જતા રહ્યા. જ્યાં હતા પેચ લડાવવા નીકળી પડો છો.
તમે યાર આ બધું રવા દે, તમે કટ કરજો યાર આટલું બધું. હમ
ભાઈ, આમના ભાઈના ત્રાસના કારણે બાજુવાળા ધાબા ખાલી કરીને જતા રહ્યા, શું કહેશો?
હવે બાજુવાળા ધાબા ખાલી કરીને જાય તો હવે થોડું ઘણું હોઈ શકે, મારા મિત્રનો પણ ત્રાસ હોઈ શકે, અને થોડો ઘણો અત્યારે બપોર પણ થયો એ પણ હોઈ શકે છે.
બરાબર
હા, એટલે હું એવું નહીં કહેતો કે બપોરના લીધે છે, પણ થોડો ઘણો તો મારા મિત્રનો હાથ હશે જ તેની અંદર, કારણ કે ત્યારનો હું દસ પતંગ મેં ખુદ જોડે હતો.
બરાબર. હા,
દસ પતંગ ક્યારે જાય? પતંગમાં ના ધ્યાન હોય ત્યારે ધ્યાન ક્યાંક બીજે જ હતું, એટલે આજુબાજુની ખાલી કરી નાખ્યું એમને.
હમ
એવું નતું,
પતંગની સાથે સાથે આજુબાજુનું એરિયા ખાલી કરી નાખ્યો.
હા, તમારા ત્રાસથી આજુબાજુના
મારે મારી માજા કાચી હતી એટલે યાર, દોરી દોરી કાચી હતી મારી એટલે.
માંજા દોરી.
માજા હતી
હા, સુરતી માજા.
હા, સુરતી માંજા.
હા,
તો આ કાચી દોરી કેમ લાયા તમે?
છેતરાઈ ગયા
છેતરાઈ ગયા યાર, છેતરાઈ ગયા.
એટલે આ એમાં છેતરાઈ ગયા તમે, દસ પતંગ કપાઈ ગઈ.
હમ દસ કપ પતંગ કપાઈ ગયા.
હમ પણ પેલા ભાઈનું એવું કેવું છે કે તમારું ધ્યાન ને આજુબાજુના ધાબાવાળા ઉપર હતું એટલે કપાઈ ગઈ.
ધ્યાન તો રાખવું જ પડે ને યાર, આજુબાજુ મેં ધ્યાન રાખવું પડે.
હમ
માણસો આપણને જોતા હોય તો આપણે એમને જોવાની જરૂર હોય છે.
માણસો એટલે માણસોમાં કોણ જોવો? છોકરીઓ જોવો તમને?
બધું.
બધું ભેગું આવી જાય ને, એવું કઈ ના.
અને છોકરીઓ જોવો તમને સૌથી વધારે છોકરાઓ જોવો?
હા
હવે ભરાણો,
હા, બોલો,
હવે ભરાણો ભાઈ હો,
નહીં, એટલે તમે યાર એ બધું જવા દો યાર, એ કટ કરો તમે એટલું દે.
તો ના થાય.
હા,
તમને કોણ જોવો છે આજુબાજુના ધાબા ઉપરથી?
કે કોઈ જોતું જ નથી?
મિત્રો,
પડોશીઓ
શું આમને કોણ જોવા આવે છે ભાઈ?
આજુબાજુ તો શું હોય, પડોશીઓ હોય, મિત્રો હોય, બીજું તો કોણ જોવે.
પણ આ તો એમ કે આજુબાજુના ત્રાસથી બધો અમને તો મોજ, આનંદ, અખંડ આનંદ.
તમને મજા તમને મજા આવે કે નહીં? અખંડ આનંદ, બસ.
મોજમાં આવી ગયા એટલે આવી ગયા.
હું મોજમાં આવી ગયા, આવી ગયા,
તમે મોજમાં આવી ગયા એમ.
મોજમાં જ રહેવાનું ને.
જયેશભાઈ, આ રાજભાઈએ ગઈ ઉત્તરાયણે એવું કીધું હતું કે બાળકોને સપોર્ટ કરવાની જરૂર છે, બરાબર? તમને નહીં લાગતું તમારા મિત્રને સપોર્ટની જરૂર હોય, બૈરા વગરના મિત્રને?
મને લાગે જ છે કે ગઈ વખતે જે વિડીયો વાયરલ થયો પછી મેં તો ઘણી વખત વાત કરી છે મારા મિત્ર માટે, પણ સારી કોઈ સાડી જ નથી.
આ તો તમારી સાડી કોઈ શોધી દો ને એમને.
મારી વાઈફ જ
તમારી સારી કોઈ સાડી નથી?
સાડી જ નથી,
સારી જ નહીં,
એકે સારી સારી નહીં તમારી?
એક હાડી જ નથી.
ગમતી જ નહીં.
સાડી તો એક વાત જ રહી, સાડી નહીં.
સારીઓ સારીઓ તો એવું પણ ગમતી નહીં.
તમને નહીં ગમતી?
હા,
કારણ કે મારા મિત્રને કોઈક બીજું જ ગમતું લાગે છે. પણ મને એવું લાગે છે કે આ વખતે તમે લોકોના મારા મનોરંજન સાથે સાથે મારા મિત્રને પરણાવીને જ જશો.
આ ભાઈને કોણ આપશે?
હવે એ તો એમને ગોતી લીધું હશે, કાં તો ઘરના ગોતી.
ગોતી લીધું તમે? ગોતી લીધું એવું કોઈ મનમાં પાત્ર ખરું તમારા ધ્યાનમાં?
અરે યાર, એ પર્સનલ મામલો યાર, તમે બધું જ કેટલું બધું ડીપમાં ઉતરો યાર.
આ વિડીયો તમારા ઘર સુધી જાય તો તમારા મમ્મી પપ્પાને ખબર પડે કે છોકરો પરણાવવા લાયક થઈ ગયો છે.
નહીં એટલે નહીં, એ મમ્મી પપ્પા
એટલે
એ તું હાલ રાહ દે, એટલું મમ્મી પપ્પાની વાત ના કરે.
અરે મમ્મી પપ્પાને ખબર પડે એમ કહું.
ઉભો રે તું, એ હાલ બીજો મુદ્દો લે, એટલે નહીં, એટલા બધું
અરે આ બધું આ બધું અનકટેડમાં નાખી દઈશું. મમ્મી પપ્પાની વાત ના કરશો. અરે મમ્મી પપ્પાને એક એવું થાય તો ખરું ને મારા છોકરાને પરણાવો.
તું હાલ રવા દે ઈ ગાંડા.
ભાઈ, મારા મિત્રનું કહેવું એમ છે કે તમે ઉત્તરાયણ વિશે કહેવા આવ્યા હતા, મને પરણાવવા.
ઉત્તરાયણની વાત નહીં કરતો, પૈણાવાની લઈ લઈને આવો.
એ ભાઈને તમે પરણાવવા નહીં આવ્યા આલી વખતે. એટલે ઉત્તરાયણના મનોરંજન તહેવાર વિશે વાત કરો, એને પરણાવશું અમે.
હા,
અમે મિત્રો ભેગા થઈને પરણાવીશું, ઘરના નહીં પરણાવે તો
તમને નહીં લાગતું ઘરના ઘરના પરણાવો એમને?
પરણાવશે, પરણાવી દેશે સમય આવશે.
તમને ભરોસો છે ઘરના ઉપર તમને પરણાવશે?
એ નહીં લે આવી કે
તમને તમારા ઘરના ઉપર ભરોસો છે કે તમને પરણાવશે?
તું હાલ રવા દે યાર, આવી રહ્યો.
માઇક દો.
તમને તમારા ઘરના
ભાઈ ના
ભાઈ ભાગ્યા,
ભાઈ ફરાણ
ભાઈ ફરી ભરાણા. પરણવાની વાત, અઠ્યાવીસ વર્ષના થઈ ગયા, પૈ આવતા નથી બચારા. પ્લીઝ રાજભાઈ બેસો તમે,
બેસો બેસો, હું તારા સપોર્ટમાં છું,
અલે
હું તારા સપોર્ટમાં છું. બેજા બેજા.
બેસો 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 રાજભાઈ, બેસી જાઓ બેસી જાઓ. આ અમારા મિત્ર છે રાજભાઈ, અમે અવારનવાર એમની સાથે આવી રીતે મસ્તી મજાક કરતા હોઈએ છીએ. રાજભાઈ એકદમ રમૂજી મગજના માણસ છે અને હંમેશા રમૂજમાં રહેતા હોય છે, આનંદ પ્રમોદ કરતા હોય છે. અમે ફરીથી એ જ સવાલ કહેશું રાજભાઈને કે રાજભાઈ, તમને લાગે તમને ઘરના પરણાવતા માટે,
અલે આ પાછું
એટલે તમને વિશ્વાસ છે કે તમને ઘરના પરણાવશે?
અલે મારે જવું જ પડશે.
એટલે બેસ બેસ, હું સપોર્ટમાં બેઠો તારે.
તમને એવો વિશ્વાસ છે કે તમારા ઘરના તમને પરણાવશે?